નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરવાના છે માતાજીનો પાઠ. માતાજીનો પાઠ કેવી રીતના કરવાનો એના વિશે આપણે ચર્ચા કરીશું. પણ મિત્રો, એક જાણકારી પૂરતો જ વિડીયો છે, કોઈને અખતરો કરવો નહીં. જે માતાજીના ભુવાજી છે એ જ પાઠ કરી શકે છે, બીજા મિત્રો કરતા નહીં. મિત્રો, એની જવાબદારી પોતાની રહેશે. મિત્રો, વેણ કેને કહેવાય, વધાવો કોને કહેવાય, માતાજીનો પાઠ કોને કહેવાય અને વેણમાં માતાજીને કેવી રીતના ઊભી રાખવી? તો મિત્રો, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પાઠ, અમુક રિવાજ અલગ અલગ હોય છે. કોઈ ઘઉંના દાણા પાટમાં લે છે, કોઈ ચોખાના દાણા, કોઈ માળામાં દોઢ લેતા હોય છે, દોણો જોતા હોય છે. અલગ અલગ રિવાજ હોય છે મિત્રો. તો એમાં ઉત્તમ ઉત્તમ ઘઉંનો દાણો બહુ ઉત્તમ ઉત્તમ દાણા ગણવામાં આવે છે. જે ઘઉં અન્ન દેવતા હોય છે, અન્ન દેવ હોય છે, ભગવાન હોય છે, એના સાક્ષી પાઠ થતો હોય છે અને એના સાક્ષી આપણે માતાજીનો દોઢ લેવામાં આવે છે. પણ મિત્રો, દોઢ લીધો એટલે વાત પૂરી થઈ. દુનિયામાં ગમે તે તમે દોઢ એક ભુવાજી પાસે લો એટલે વાત પૂરી થઈ ગઈ. ગમે તે કામ હોય થતું જ હોય છે મિત્રો. પછી એમ નહીં હોય કે 3 વધાવા 3 વેણા, એનો કોઈ મતલબ નહીં હોતો. અને મિત્રો, જે દોઢ તમે લો છો, દોઢમાં લેવામાં આવે છે. દોઢ જે વેણ લો છો, વેણ કે ધારો કે 10નું વેણ આવ્યું તો વધાવો એનો ઊંચો હોવો જોઈએ કે 11નો કે 13નો કે ભલે 15નો, એમ વધાવો વધારે જ હોવો જોઈએ, 10થી અંદર ન હોવો જોઈએ. અને દોઢ લીધો એટલે બીજો કોઈ કલમ લેવાની કોઈ જરૂર આવતી નથી. અને માતાજીને અમુક જે આ ઊભી રાખતા હોય છે કે માતાજીને વેણમાં કેવી રીતના ઊભી રાખવાની, તો મિત્રો જે ભુવાજી હોય છે એમની માતા પણ હાજર હોય છે અને જે સામેલા વ્યક્તિને જે તકલીફ હોય દેવની, તો એ દેવને અરજી કરે છે, માતાજીને હાથ જોડે છે કે જે તે દેવ હોય તો આ વિહેત માતા હોય તો વિષ્ણુ કણાલ 31 દિવસ 41 દિવસ આ ઘરે કોઈ તકલીફ થવી ન જોઈએ. એમની માતા પણ અને ભુવાજી પણ કહેતા હોય છે અને એ રીતના માતાજીને વેણમાં ઊભી રાખતા હોય છે.
તો મિત્રો, આ તો પાઠ વિશે, જે પાઠ કેવી રીતના કરવો અને એમાં પાઠમાં ઘઉંના દાણા ઉત્તમ ગણવામાં આવે છે અને વધાવન વેણ દરેકને ખબર જ હોય છે, દરેકને જાણકારી હોય જ છે. દરેક લોકો ભુવાજી પાસે જતા હોય એટલે માહિતી તો હોય જ છે. તો મિત્રો, અમારા આમાં અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી અવશ્ય લખજો, તમારી કુલદેવીનું નામ અવશ્ય લખજો. તો રજા લઈએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. તો દરેકને જય માતાજી, દરેકનો દિવસ શુભ રહે.